મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Bhuj તાલુકાના માનકુવા ગામે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમની શરૂઆત ભીમ યુવા સંગઠન માનકુવા દ્વારા માનકુવા ગ્રામ પંચાયત ખાતે આવેલ બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને હારારોપણ કરી ત્યારબાદ બકાલા ચોકમાં સભા અને દાંડિયા રાસનું આયોજન કરાયું હતું. સમાજના આગેવાનો દલિત અધિકાર મંચ કચ્છના પ્રમુખ હિતેશભાઈ મહેશ્વરી, મહેશ્વરી સમાજના પ્રમુખ મંગલભાઈ ફમા, લાલજીભાઈ જાટ, અશોક સમ્રાટ, અનિલ યાદવ, અબ્દુલ વહામ સમેજા વગેરે ઉપસ્થિત રહી બાબા સાહેબની જીવનશૈલી વિશે વક્તવ્ય આપ્યું હતું. આમંત્રિત મહેમાનોનું અને કાયદો વ્યવસ્થા સંભાળવા બદલ માનકુવા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીએન વસાવા સાહેબ તેમજ P S I Shri S H H Brahmbhatt સાહેબનું ભીમ યુવા સંગઠન દ્વારા સન્માન કરી આભાર વ્યક્ત કરાયું હતું. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભીમ યુવા સંગઠનના પ્રમુખ દિનેશભાઈ સીજુ, ઉપપ્રમુખ નરેશ માતંગ, જગદીશ સીજુ, મનોજ ચાવડા, ગાંગજી સીજુ, રમેશ સીજુ, રાજેશ રોશિયા, ખજાનચી રાજ માતંગ, સહ ખજાનચી જય ધુવા, મંત્રી ધીરુ ચાવડા વગેરેનાઓને વ્યવસ્થા સંભાળવામાં જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એડવોકેટ મહેશ વી પુરાણિયાએ કર્યું હતું.